જય સિયારામ. સૌપ્રથમ તો સરપંચ શ્રી મિલનભાઈ અને એમની સંપૂર્ણ ટીમને હૃદયથી શુભેચ્છા પાઠવું છું કે ગામમાં આવા સુંદર કાર્ય કરી રહ્યા છે, ભવિષ્યમાં આવા સુંદર કાર્ય કરતા રહે એવી જ મારા હૃદયની અભિલાષા છે. હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરું કે એમને આવા સત્કાર્ય કરવા માટેનું અપાર બળ પૂરું પાડે. આજે સુંદર આયુર્વેદ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો ગામના લોકો વધારે ને વધારે આ આયુર્વેદ કેમ્પનો લાભ લે એવી અમારા બધાની હૃદયની એક અભિલાષા છે. આયુર્વેદ વિશે એવું કહેવાય છે, પ્રખ્યાત સૂત્ર છે અમારે ત્યાં કે "Prevention is better than cure." Ayurveda એવું કહે છે કે માણસ રોગી બને અને પછી ઉપચાર કરે એને કરતાં એવું જ કંઈક કરીએ કે માણસ રોગી જ ન બને, તો બહુ સરસ આ એક સૂત્ર આયુર્વેદે આપણને આપ્યું છે. તો આવો સુંદર કેમ્પનું આયોજન કર્યું છે, તો ગામના લોકો વધારે ને વધારે આ કેમ્પનો લાભ લે એવી જ અમારા હૃદયની અભિલાષા છે. પ્રણામ, જય સિયારામ. આપી દઉં.